તો આજે ફાઇનલી અમારા ઘરે મહેમાન આવી ગયા ગોતતા ગોતતા વાળીએ. મજા આવી ગઈ બધા તમે આવ્યા એટલે.
હા હા ચા પાણી હા.
ભલે આ વિડીયોમાં લાઈવ ભલે કે હે.
શીતલબેને કેમ ના ઉપાડ્યા આપણે આમ વાળી
વાડી હવે ગામડા બધા બધા જોતા હોય પણ અહીંયા મજા આવે મહેમાન ફેરી વાડી જોવા જવાની.
હા હા
જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો જો મિત્રો આપણે આજે તૈયાર થઈ ગયા અહીં. કાલ આપણે ગયા હતા કેહોદ અને આજે આપણે જવાનું છે સામ. કાલ આપણે કેહોદ ગયા હતા ને જાન આવે છે હામર. તો જો મેડમ તૈયાર થાય છે મિત્રો. તો હાલો આપણે નીકળી બરોબર? સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો.
જય માતાજી જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો તો હાલો આપણે જાવું હા રે.
હમણાં મિત્રો લગ્નનો ધંધો હાલે ખાલી હું.
હા હા હમણાં હા લાડવા જ ખાય હમણાં અ, સીણા નેદવા પણ હવે આ લગન કંઈક કરીને પછી સીણા નેદી કા
તો ચાલો મિત્રો હવે નીકળી બરોબર? મળી હાલો પાછા.
હા
મિત્રો આપણે સામર મૂકી આવ્યા લગ્નમાં ગામમાં બરોબર? ગેટ લઈ લ્યો કેવો મસ્ત મિત્રો આપણે કાંઠે કાંઠે જઈએ આપણે સામર વિવાહ કરવા ગયા હતા ત્યાંથી નીકળી ગયા બરોબર? ને હવે આપણે જઈએ શીતલબેન ના ઘરે.
જો અમે આવી ગયા શીતલબેન ને વાળી શીતલબેન બોલી દે બેન
હાય. તો આજે ફાઇનલી અમારા ઘરે મહેમાન આવી ગયા ગોતતા ગોતતા વાડીએ.
હા ગોતતા ગોતતા ભૂગ ગયા હા એમ થયું કે શીતલબેન ની વાડી આજ તો જાવું જ છે
અરે ભારી મજા આવી હે. મજા આવી ગઈ બધા તમે આવ્યા એટલે.
હા હા ચા પાણી પીધા ને એવી મજા આવે શીતલબેન ની વાડી આજ તો રોકાઈ જાવું અમારે
રોકાઈ જાવ રોકાઈ જવાનું હે એમ. ભલે આ વિડીયોમાં લાઈવ ભલે કે હે પણ જવા નથી દેવાના આપણે.
હા. શીતલબેન ભેગું થવા દે નું થા
ઈ કઈ કર્યું હાલો ને આપણે હાટે હો.
એવું
અમારે બિંદુડી નેતા જઈએ હાટે.
હે બેન જોડે તારા
અહીંયા દવા નાખીએ.
મારે મેં કઈ દીકરી નથી
આ બિંદુ આ બિંદુડી ભૂરીને કોણ દોહે તો?
એ ભૂરી નો
બિંદુડી ભૂરી કોઈ દોવા નથી દે.
ઓડામાં ઓડામાં
એ વડી મને હાથ દુખે એ ના દે કે આપણે
એવું હોય
આ પૂરું.
આપણે આવડતું નથી.
એવું હોય
અને આ તાર ઢુકડી જાય ને.
કેમ
બેને પડખે ના જાવ
બીક લાગે
પોદરા કોઈ દે નહીં.
ના બીક ના લાગે પણ ધંધો ય
એનું જ કામ.
હા શીખી જા કે શીખવી જ નથી ભેહું કોણ શીખે લઈ લેવાય દૂધ જલસા કરાય
નથી આપણો. બે એક વીડિયો ઉતારે ને એક બેહું નું કરે ને આને કા બિંદુ
હાલે હા હા તને એનું અલગ અલગ કામ કર
હાલે કામ.
બધાનું અલગ અલગ કામ.
એમ જ મજા હે ને કોણ પોદરા ઢહડે કઈ કોણ કરે કા
કોઈક દી કરવાય પડે.
નક્કી ન રે કા આવા
કે નક્કી ના હોય કઈ આવી જાય વિડીયો ખડ્યો મારે.
હા તારે નથી બોલવું કા કંઈક તો બોલ કંઈક તો આજ બોલીએ જજો બિંદુ
બોલે જ નહીં. મારા વિડીયોમાં ના બોલે.
હવે થોડો થોડો
કેમ બોલે?
થોડું થોડું બિંદુ બોલતી જા
ભૂલાઈ જાય કેમેરા આવે ને ભૂલાઈ જાય.
ના ના આવી જા યાદ જરાક કંઈક તો બોલ
થોડુંક બોલી ના થોડુંક બોલી ના.
હા જરાક બોલી ના
બીજે તારે? જાઉં?
હા તું કે દે ભેહોનું કલર જાય.
તો હું કરી લે.
હા હાલો બિંદુ ને અમારે ભેગ બાબુ નક્કી થઈ ગયું હાલો સીતાબેન તમારે કે?
આવું હવે.
અમારે કમિંગ સન હવે થોડાક દિવસમાં તમે આવ્યા હવે થોડાક દસ પંદર દિવસમાં પછી અમે આવે પછી તમે પાછા વળી આવી એવું જ.
પાકું ને? પાકું ને? પાછા અમે આવ્યું પલો નથી આપણે અપડાઉન જ કરવાનું અહીંથી.
આજે ને તમે લાડવા ખાઈને આવ્યા એમ થોડું હાલે હવારમાંથી ના આવવું જોઈએ.
લાડવા જ ગાઈને વહીમાં લાગે એવું.
અહીંયા આપણે મસ્તનું જમવાનું બનાવવું વેલો આજ કે તમારે તમને જી ભાવતી બનાવો તમે.
આજ તો બહુ લાડવા ખાધા ને એટલે આજ તો બહુ ખવા હે નહીં.
એ તો સારું તો અમારે થોડાક બચી ગયા બીજું હું લાડવા ખાધા.
એવું હોય. હવે બચવા થાય એમ નથી આમ પાછા પૂખ્યો.
તો આ હું એમ જ કહું કે તમે
એ તો
હા તો તો પાછા આવી હાલો બીજું હું?
સવારમાંથી ના આવો અટાણે બપોર પછી હું આવું? હા.
તમે આવી જાઓ પછી પાછા અમની રીતે આવજો.
મેં આજે કે આમ જવા નથી દેવાના આપણે કાલ સવારે જવા દેવાના ભલે ને આવી જાય આવી જાય કરે.
એવું હે.
હજી મમ્મી ને પપ્પા ગયા હે બહાર હમણાં આવે પછી ને મળાવી.
એ તો ભાઈ ભાઈ ને વાર લાગી ને તો પોલો હે બેન હજી તો.
ના હમણાં આવતા રહે તમારે હજી રોકાવાનું હે ત્યાં.
હે?
હું થઈ ગયો અઘરી તો કરતા થઈ ગયા આવી ગયો.
એ બેન કહેવાનું હોય એમ તો થાકડો લાગે ને ગયા આવ્યા હોય તો. બસ ઘેર જઈને કામ ના ઉકલે લાડવા ખાધા હોય ને આરહ જ આવ્યા કરે.
ઈ હે. બાકી કેમ વાડી જડી હતી કે આમ આમે કે
વાડીમાં તા ગોથા મારવા પડ્યા ઘડીક વાર તા.
એટલે થોડીક અઘરી લાગે હવે અમારે બોર્ડ રાખી દેવા હે.
વાડી. હા ખરેખર રાખવાની જરૂર છે. અત્યારે થોડીક નામી હે.
રસ્તે રસ્તે જી આવે ને એમ જ કહે કે તમારે વાડી નથી
હા.
શીતલબેન નામ નહીં કઈ બોર્ડ રાખી દે ઓલી ઓયડી આવે કે.
હાચી વાત છે. વાંચીને બધા એમના પડ્યા આવે એમના નકર તો ઘડીકમાં જડે એમ નથી.
જડે
કોક હામું હોય તો સારો રસ્તો છે ને કોટા ઘડીકમાં.
અટાણે ઘડીકમાં કોઈ કહે ને. અને પછી એમ કોકને મારું જ નામ આવડતું હોય ને પપ્પાનું ના આવડે ને કે શીતલબેન કેવા ગામના કોઈ શીતલબેન ના નામથી ઓળખતા ના હોય.
હા. હા ના બધા ના ઓળખતા ને બેન હા.
બધા ના ઓળખતા હોય ને.
એટલે અમુક વીડિયો જોતા ને બધાને ખબર હોય પણ લાગડતા ના જ ઓળખતા હોય ને
હા એને બધાને ખબર. હમ.
આમ સેલામાં થઈને આવે બિચારા.
આમ નામ
હા હા બિસાણા ફરી ફરીને આવે હું રસ્તો જોઈને હોય.
અરે એ સદી ઓલા કોણ ઓલા બે આવ્યા હતા એ.
હા પાણવરથી ને એ વાત થઈ ગઈ.
એ કે હવે તો આમાં ક્યાંક પાહરા પડી ગઈ.
આજે આજે તો ભૂલા પડી ગઈ.
હું દાદા બેઠા ને?
દાદા. વીડિયો.
જય માતાજી જય માતાજી.
જય મામાદેવ.
જય મામા દેવ.
હું કરો સુંદરી મુંદરીઓ?
સુંદરી મંદરી હા મોજમાં બેઠી
તડકો ખાઈ છે.
હા.
નથી જો તાણે. આપણે શીતલબેનની વાડી આવી ગયા મિત્રો જાય છે.
ડન. આજ ગોઈતી શીતલબેનની વાડી વહી બહુ લાગી ની.
બધાને શીતલબેન ગોતતા ગોતતા ગોતી લીધી વાડી શીતલબેન
હા.
માણસ કહે ને કે પૂછતા પૂછતા લંકાઈ પહોંચી જાય.
હા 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 ભૂગી જાય પૂછતા પૂછતા જડી જાય. થોડી વાર લાગે પણ વાંધો ના આવે એમ.
શીતલબેને કેમ ના ઉપાડ્યા આપણે આમ પાયરા
અમારી વાડી જોવા.
વાડી જોવા કા? હાલો જોઈ આવી બીજું હું વાડી.
વાડી હવે ગામડામાં રહેતા બધા જોતા હોય પણ અહીંયા મજા આવે મહેમાન ભેરી વાડી જોવા જવાની.
હા. હા. ખરેખર હકીકતે વાડી અહીંયા શીતલબેન મજા આવે હો હેર કરતા અને ગામમાં રહેવું નથી. વાડીની કેવી મજા?
અહીંયા સુરતથી અહીંયા એટલે આવતી રહેતી નહીં તો સુરત હું ત્યાં પેલા રહેતી પછી અહીંયા આવતી રહી.
હા? હા એની કોક મોજ જ અલગ છે ને ની.
મજા જ આવે.
એ તો કહું કઈ નહીં.
કામ કરવું પડે તો ના આવે હો.
હા તોય ના આવે બાકી બહુ મજા આવે.
માંડવી જડી કરવી પડે તો ના આવે.
હા.
પાટી ખોળ લાગે નહીં
હા વડી
મિત્રો આપણે શીતલબેનની વાડી આવી ગયા વાડીમાં ચક્કર મારવા આવ્યા. આ શીતલબેનના દાદા હે. જો જુવારમાં પાણી હાલે જુવાર એવી છે મસ્ત મજાની. જો આ છે શીતલબેનની જુવાર મિત્રો.
આપણે આવી ને
તો મિત્રો અહીંયા હે મામાદેવનું મંદિર. તો આપણે આવી ગયા. તમે કાયમ શીતલબેનના વિડીયામાં તો જોતા હો.
મામા દેવ નો
તો મિત્રો આપણે દર્શન કર્યા.
અરે મામા દેવ ખુશ થઈ ગયા તમે આવી ગયા.
આ છે શીતલબેન.
ખરેખર હા ખુશ જ
દર્શન કરી લીધા ને?
દર્શન કરી લીધા હો શીતલબેન. જો આપણે કેદીના કહેતા હતા મળવા જવાનું આજે આપણે શીતલબેનની વાડી આવ્યા મિત્રો બહુ મજા આવી.
બહુ મજા આવી હો. હા આજે આવી ગયા શીતલબેનની વાડીએ.
હા.
કેદી ના ટાઈમ લેતા ને કોઈ દી ટાઈમ જ નતો મળતો. બે ત્રણ વાર અહીંથી વટાણા. એમ કીધું જાવું જાવું પણ ટાઈમ જ ના મળ્યો. આજે હાવ એમ થી જાવું જ છે આજે. હાવ નક્કી જ કરી લીધું હાવ.
જાઉં છે.
અને જો મામાદેવ પગે લાગ્યા મિત્રો ને બગીચો મસ્ત ઝાડવા હે. અહીં પાટાઈ બાજુમાં હે હાઈવે રોડે બાજુમાં હે.
મસ્ત ફૂલ ને બધું. બહુ વાડી મજા આવે શીતલબેનની વાડીએ બહુ મજા આવી હો.
કંડો છે ને?
તો મિત્રો શીતલબેન અહીંયાથી રજા લઈ આવે જઈએ અમે બહુ બેઠા આજ.
હા બહુ.
બહુ કઈ બેઠા થોડીક વાર જ બેઠા.
ના શીતલબેન
અમારે હજી સાંજે સાંજે સુધી રોકાવાનું હતું.
થોડીક વાર
દોઢ કલાક જેવી થઈ ગયા હે નથી દાદા?
બહુ ઉતાવળ કરો છો. આ બહુ ઉતાવળ કરો છો એમ.
તે બહુ ઉતાવળ કરી.
ઉતાવળ તો હવે એમ કીધું.
એટલે ઉતમરમાં એવું હોય ઘરે ડોબાની હોય ને કઈ નકર રોકાઈ જાય ને બીજું કઈ કામ નથી ઘણા.
પણ આજે તમે બધા હે ને લગ્નમાંથી ને એવા હવે આવો તો એક દિવસ આખો દિવસ આવો.
અરે સાઈન અમારે આવવું તો શીતલબેન ભાઈ તો લગ્નમાં હતા ને તમે કે દોલો થતા હોય નકર સાઈને આવવું તો.
હા.
વાડી જોવા જઈને બે થાય બસ સાઈન આવવું હોય તો ઉપાધિ નહીં
ઉપાધિ ને આવી
હવે તમારે આવવાનું હોય અમે આવી ગયા.
પાક્કું પાક્કું અમે આવો.
વડીમાં લઈને દાદા લેતા આવજો અને આવો એક ટાઈમ લઈને આવજો બરોબર?
હો?
તો મજા આવે બેહવાની. નકર એક દી રૂંઢે આવો તો રાત્રે એમ કરીને આવું. તો હાંજે બેહાય.
હા એક દિવસ આવશે અમે.
એમ કહું.